એ શાળાનો કાર્યક્રમ હતો અને તમે શિક્ષણ મંત્રી છો ત્યારે શિક્ષણ મંત્રી તરીકે તમારે એનું ચિંતન કરવું જોઈએ કે આદિવાસી વિસ્તારોમાં નકલી કોલેજો ચાલે છે નર્સિંગ આદિવાસી વિસ્તારોમાં એક શિક્ષક થી હજારો શાળાઓ ચાલે છે એની ચિંતા તમારે કરવી જોઈએ તમે પોતે મંત્રી છો અને આદિવાસી બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી

જે પણ સામગ્રી અમે લઈએ છીએ એનો ટેક્સ અમે ભરીએ છીએ અને તમારા માટે છે એનજીઓ એજન્સીઓ કોન્ટ્રાક્ટરો ટ્રાઇબલ સપ્લાન્ટનું કરોડોનું બજેટ સગે વગે કરે છે ત્યારે આદિજાતિ વિકાસ વિભાગે તમે મંત્રી છો તો આદિવાસી બાળકોની સ્કોલરશીપ કેમ બંધ કરી એનો ખુલાસો તમારે આપવો જોઈએ ત્રણ વર્ષથી વડોદરાની એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર

આ સમાજને સિંચાઈનું નર્મદાનું પાણી મળશે આ વિસ્તારમાં સારું શિક્ષણ તમે અપાવી દેશો આ વિસ્તારના બાળકોની સ્કોલરશીપ ચાલુ કરી દેશો બહુગ્જ કોલેજો પર કાર્યવાહી કરશો ખોટા સર્ટિફિકેટો લઈને લાખો લોકો નોકરીઓ પર છે એમના પર કાર્યવાહી કરશો અને જે દિવસે તમે જો અમારી સરકારમાંથી અમને અલગ ફી પ્રદેશ અપાવી દેશો એ દિવસે અમે તમારો

આટલી મોટી સમસ્યા વર્ષોથી આપણી ચાલે છે તો અત્યારે ડબલ એની જમીનો બધી દાહોદ હોય મહીસાગર હોય પંચમહાલ હોય કેવડીયા હોય નર્મદા હોય આ સરકારના અધિકારીઓ શ્રી સરકાર કરીને બધા એમના માણસિયાને આપી દે છે એક પણ નેતા આદિવાસીઓની જમીનો માટે એક પણ નેતા આદિવાસીઓના શિક્ષણ માટે એક પણ નેતા આદિવાસીઓના આરોગ્ય માટે બોલવા તૈયાર નથી બધાને પોતાની ટિકિટોની પડી છે જયારે પાર્ટી ઉંચી આંગળી કરવા ગઈ ત્યારે ઉંચી આંગળી કરે છે એમને ખબર છે દેહાથ જોડીશો એટલે તાલુકાની ટિકિટો એમને મળે છે પગે પડે એટલે એમને જિલ્લાની ટિકિટો મળી જાય છે અને ઉભરા પડીને દંડ વધ કરી દે તો ધારાસભ્યની ટિકિટ મળે છે એ જ આપણા નેતાઓ પાર્ટીઓમાં કરી રહ્યા છે